સરપંચ શાસન હોય કે વહીવટદાર શાસન, Bilpudi ગામની સ્થિતિ કથળતી જ. Bilpudi ગ્રામજનોના જણાવ્યા અનુસાર ગામમાં જે કચરો ભરવા માટે સરકાર દ્વારા સાયકલ આપવામાં આવી હતી એ સાયકલો ભંગાર હાલતમાં પડી છે, એને ક્યારે પણ ઉપયોગમાં લેવામાં આવ્યું નથી. ગ્રામજનોએ આક્રોશ ઠાલવતાં જણાવ્યું હતું કે પંચાયત દ્વારા સફાઈ વેરો તો લેવામાં આવે છે, પરંતુ ગામમાં સફાઈ કરવામાં જ નથી આવતી. એ ઉપરાંત બાકડા પણ કફોડી હાલતમાં પડ્યા જોવા મળ્યા હતા. ગ્રામજનોનું કહેવું છે કે એનો સદુપયોગ થવો જોઈએ, જ્યાં જરૂર હોય એવી જગ્યાએ ગામમાં મૂકવા જોઈએ, પણ વહીવટદાર દ્વારા એના પર ધ્યાન આપવામાં આવતું નથી. સરકારી કાર્યક્રમ દ્વારા બીજા સ્થળે ખસેડવામાં આવ્યા હતા, પછી પાછા વ્યવસ્થિત સ્થાને ના તો મૂકવામાં આવ્યા, ના જરૂર હોય ત્યાં ગામમાં મૂકવામાં આવ્યા. આવી અનેક બાબતે ગ્રામપંચાયતની અને વહીવટદારની કામગીરી પર ગામના લોકો સવાલ ઉઠાવી રહ્યા છે. વિડીયોને લાઇક, કમેન્ટ્સ અને શેર કરવાનું ભૂલશો નહીં. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલ Palatwar Newsને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલ પણ દબાવો, જેથી ચેનલ પર આવતા દરેક વિડીયોની સમયસર અપડેટ મળતી રહે.